સત્તર કરોડના ખર્ચે થઈ રહ્યું છે. રસ્તો ડામરનો બની રહ્યો છે, પરંતુ એટલું પાતળું પડ બનાવવામાં આવી રહ્યું છે. ઉપરાંત યોગ્ય માપ સાઈઝ સાથે ન બનતો હોવાને કારણે તાલુકા પંચાયતના મહિલા અધિકારી પદાધિકારીઓ તેની સામે આવી ગયેલા છે. લાપાળિયા પાસે તેમના દ્વારા કામ અટકાવી અને વિરોધ પ્રગટ કરવામાં આવેલો છે, જેને સંપૂર્ણ ટેકો ગામ લોકો તરફથી મળી રહ્યો છે. અમરેલીથી સાવરકુંડલાના road માટે સત્તર કરોડના ખર્ચે ડામર road થઈ રહ્યો છે. આ રોડમાં ડામર પાથરવામાં આવતો નથી અને એકદમ હલકી કક્ષાની કામગીરી થતી હોવાથી ભ્રષ્ટાચારને ડામવા મહિલા સશક્તિકરણનો દાખલો બેસાડ્યો છે. amreli તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સીમાબેન સાંગાણી સહિત પચાસ જેટલા સ્ત્રી પુરુષોના ટોળાએ લાપાળિયા ગામ નજીક થઈ રહેલા કામમાં નબળી કામગીરી બંધ કરાવી દીધેલી હતી અને road રસ્તાના કાર્યપાલક ઇજનેર સાથે માથાકૂટ કરીને હલકી ગુણવત્તાની કામગીરી બંધ કરાવતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયેલા હતા. અમરેલીથી સાવરકુંડલા સુધીના માર્ગમાં સત્તર કરોડ જેવી રકમ સરકાર ખર્ચી રહી હોય ત્યારે કામગીરી નબળી થતી હોય અમરેલીથી ગોખરવાળા સુધીનો રસ્તો બની ગયેલો છે અને હવે હાલ લાપાળિયા ગામ નજીકના આ રોડનું કામ પહોંચેલું છે અને લોકોમાં જાગૃતિ આવી ગયેલી છે. અને મહત્વનું એ છે કે નબળી કામગીરી થઈ રહી છે તે કામગીરી અટકાવવા માટે મહિલાઓ મેદાનમાં ઉતરેલી છે અને road રસ્તાનું કામ ઠપ કરાવી દીધેલું છે.
કેમ બંધ કરાવ્યું છે?
તો બંધ કરવાનું કારણ એમ કે સાવરકુંડલા amreli વચ્ચે આ lapaliya ગોખરવાળાનું કામ ચાલુ છે, તો સત્તર કરોડ રૂપિયાનું કામ ચાલુ છે, તો હાવ નબળું કામ કરાવેલ છે. તો કામ સારું થવું જોઈએ ને, તો હાવ લોટ પાણીને લાકડા જેવું કામ ચાલુ છે, એટલે અમે કામ બંધ કરાવ્યું છે.
amreli Savarkundla સ્ટેટ હાઈવેનું કામ જે સત્તર કરોડ રૂપિયાનું, પ્રજાના પૈસા ગેરવલે જાય એવું આ અધિકારીઓ કરી રહ્યા છે. પૂરા પ્રમાણમાં પૂરા માપ સાથે આ કામ કરતા નથી. આ આ road sensor paver road મંજૂર થયેલો છે, જે લેવલ પદ્ધતિથી કરવાનો હોય છે, જે આ અધિકારીઓ કોઈ માપ સાઇઝ વગર આ કામ કરી રહ્યા છે. એક ટનની અંદર જેટલું કામ થવું જોઈએ એની કરતાં વધારે ખેંચીને આ લોકો કામ કરી રહ્યા છે. આને કોઈ પૂછવાવાળું નથી, નથી કોઈ કહેવાવાળું. આને તમે જો આ અધિકારીઓને પૂછવા જાઓ, કાલની તારીખની અંદર મેં અધિકારીને પૂછ્યું કે આ તમે મને પાસ બતાવો, તો એ અધિકારી વિરડિયા એવું મને એવું કહે છે કે આ પાસ મારે તમને સરકારી સાહિત્ય છે, આ મારે તમને બતાવવાની કોઈ સત્તા નથી, આ તો તમારે મિત્રતાની રૂએ તમને બતાવું છું. આવો અધિકારી જો કોઈ પદાધિકારીને પણ જો આવો જવાબ દેતા હોય તો કોઈ પણ માણસ આને પૂછવાવાળું કોણ?
પણ જો હવે કદાચ હવે આગળનું કામ છે અત્યારે બંધ કરાવ્યું છે, તો હવે પછી શું કરશું? એમ કામ શરૂ રાખશે તો?
આ કામ ચાલુ કરશે તો આની ઉપર આગળ આવીને અમે road રસ્તા રોકો આંદોલન કરીશું.
lapaliya નજીક પહોંચેલા કામમાં રોડનું લેવલ લેવામાં આવતું નથી. પ્રજાના પૈસે થઈ રહેલું આ કામ અધિકારીઓ દ્વારા પૂરા પ્રમાણમાં પૂરા માપ સાથે રોડની કામગીરી થતી નથી. આ road સેન્સર મંજૂર થયેલો છે, લેવલ પદ્ધતિથી કરવાનો હોવા છતાં પણ માપ સાઇઝ વિના કામગીરી થઈ રહેલી છે. જ્યારે અધિકારીઓને road રસ્તાની કામગીરી અંગે જાણકારી મેળવીએ તો કશો જ જવાબ મળતો નથી. આથી જો હવે નબળું કામ થશે તો road રસ્તા બંધ કરવાની ચીમકી પણ સ્થાનિક આગેવાનો દ્વારા ઉચ્ચારવામાં આવેલી છે. પણ નાયબ કાર્યપાલક ઇજનેર તેની મનમાની કરી રહ્યા હોવાનું પણ જણાવવામાં આવે છે. કામ બંધ કરાવ્યા છતાં અધિકારી સેન્સર મુજબનું કામ કરાવી શકતા નથી, છતાં કામ ચાલુ થઈ જશે તેવી ફિશિયારી મારી રહ્યા છે અને ગોળ ગોળ જવાબ આપે છે. ત્યારે સરકારના પૈસે તાગડધીના કરતા અધિકારીઓની મિલીભગતથી ભ્રષ્ટાચારને પ્રોત્સાહન મળતું હોવાની પ્રતીતિ જનતા કરી રહેલી છે.
એ નહીં, હમણાં થઈ જાય ચાલુ. સાહેબને મેં બોલાવ્યો.
એમ નહીં, પણ આ સેન્સર મુજબનું જે કંઈક road થવું જોઈએ એ નથી કરતા.
સેન્સર
એક તો અમે જોયું કે ડામરે ખરેખર પાથરતા નથી નીચે.
નીચે નથી, પાથરે જ છે. ડામર ડામર ટેકકોટ હોય એ પ્રમાણે પાથરે ને. પહેલા બે લેયરમાં ટેકકોટ મારવાનો હોય છે અને પાથરે જ છે.
સાહેબ, હવે આ કામ અત્યારે બંધ કરાવે તો
કાંઈ બંધ થવાનું જ નથી.
નહીં ને?
ના,
સાહેબ, કેટલાનું કામ છે અંદર?
પંદર કરોડનું છે ટેન્ડર,
પંદર કરોડ. સાવરકુંડલા ઠેઠ.
amreli Savarkundla સુધી.